સુરતના પાંડેસરા વિસ્તારમાં યુવાન પર અજાણ્યાઓ દ્વારા જીવલેણ હુમલો કરાતા હોસ્પિટલે ખસેડાયો હતો, તો સ્થળ પરથી પોલીસને રિવોલ્વર પણ મળી આવી હતી. તો ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સુરતમાં હાલ અસામાજિક તત્વો બેફામ બની ગયા છે, ત્યારે રોજે રોજ અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. ત્યારે પાંડેસરા વિસ્તારમાં સામાજિક તત્વો એક પર હુમલો કર્યો હતો. પાંડેસરા એસઆર ઓટો પાસે 4થી 5 જણા સમૂહે જીતેશસિંહ રાજપૂત નામના યુવાન પર ચપ્પુ અને તલવાર વડે હુમલો કર્યો હતો. હુમલાખોર ઇકો કારમાં આવી ભાગી છૂટ્યા હતા, તો ઇજાગ્રસ્ત જીતેશને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો. તો બનાવની જાણ થતાં પોલીસે સ્થળે દોડી જઈ તપાસ કરતા પોલીસે સ્થળ પરથી લોડેડ રિવોલ્વર પણ મળી આવી હતી. હાલ તો સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય, જેને લઈ પોલીસે તપાસ હાથ ધરી છે.